બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે થરાદરી વિભાગ જન ક્ષત્રિય મોચી સમાજ દ્વારા આયોજિત ત્રેવીસમો સમૂહલગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોચી સમાજના અગિયાર નવયુગલોએ સમાજની સાક્ષીને પ્રભુતામાં પગલાં માંડ્યા. નવયુગલોની લગ્ન ગ્રંથિથી જોડતા થરાદરી મોચી સમાજના આગેવાનો તેમજ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને લગ્ન જીવનમાં આશીર્વાદ આપ્યા. તેમણે સમાજમાં દાનવીરો દ્વારા લગ્ન જીવનમાં જોડાયેલા વરવધુ અને કરિયાવર સહિતની ભેટ સોગાતો આપી અને તમામ દાતાઓનું સમાજની કમિટી દ્વારા સન્માન કરવામાં આવ્યું. તેમજ ધાનેરા મોચી સમાજ દ્વારા સમૂહ લગ્ન મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં મોચી સમાજની કારોબારી તેમજ યુવા સંગઠન અને મોચી સમાજના ઉત્સાહી કાર્યકરો દ્વારા સમૂહ લગ્નની કામગીરી કરવામાં આવી. તેમજ સમાજના દરેક આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું. સગ્ન લગ્નમાં સહયોગી બનનાર દરેકને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું અને તેમજ પરમ પૂજ્ય સેવાનંદ બાપુએ તમામ નવયુગલોને આશીર્વાદ આપ્યા અને સમાજ દિવસે ને દિવસે પ્રગતિ કરે તેવા આશીર્વચન પણ આપ્યા. આમ થરાદરી મોચી સમાજના ધાનેરા ખાતે યોજાયેલા ત્રેવીસમાં સમૂહ લગ્નને સુખદ રીતે યોજી સમાજને પ્રગતિની દિશા તરફ લઈ જવા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને આવનાર સમૂહ લગ્નની જાહેરાત કરવામાં આવી હતી.